કાંકરેજ તાલુકાની તપોવન ભૂમિ પર ગુરુદેવ શ્રી 1008 મહંત શ્રી બળદેવનાથ બાપુનું 61 દિવસનું મૌન વ્રત થળી ઓગડ પગલા ખાતે કર્યું હતું. ત્યારે હવે મૌન વ્રત પૂર્ણ થતાં કાંકરેજ તાલુકાના નાથપુરા ખાતે આવેલા શ્રી વડેચી માતાજીના મંદિરેથી હાથીની અંબાડી પર બાપુની શાહી સવારી નીકળીને દેવ દરબાર જાગીર મઠ ખાતે પહોંચી હતી, જેમાં હજારો લોકો દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. રાજકીય નેતાઓ સહિત અઢારે આલમના શ્રદ્ધાળુઓ ભક્તિભાવપૂર્વક શ્રી ઓગડજી મહારાજના દર્શન કરી 1008 મહંત શ્રી ગુરુદેવ બળદેવનાથ બાપુના આશીર્વાદ લીધા. ઢોલ નગારા શરણાઈ સાથે બેન્ડવાજા સાથે અબીલ ગુલાલની છોડો વચ્ચે બાપુની શાહી સવારી નીકળીને દેવ દરબાર જાગીર મઠ ખાતે પહોંચતા દીકરીઓ દ્વારા સામૈયા કરી બાપુને કુમકુમ તિલક કરી ચોખા ચોંટાડી વધાવ્યા હતા અને બાપુને શ્રી ઓગડજી મહારાજ અને માતા હિંગળાજ માતાજીના દર્શન કરી દરબારમાં પોતાની ગાદી ઉપર બિરાજમાન થયા હતા. જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, સમગ્ર શ્રદ્ધાળુઓ માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. જેમાં સૌથી હજારો વર્ષ જૂના ઇતિહાસમાં ઓગડ પરમેશ્વરની સિદ્ધિ પ્રાપ્ત કર્યા બાદ 16મી પેઢી એ શ્રી ગુરુદેવ શ્રી 1008 બળદેવનાથ બાપુએ 61 વર્ષનું મૌન વ્રત ધારણ કરીને તપ કર્યું હતું. અને સાક્ષાત સ્વરૂપ એવા શ્રી ઓગડજી મહારાજ અને માતા હિંગળાજ માતાજીના દર્શન થયા હોય એવી અનુભૂતિ થઈ હતી. જો કે સમગ્ર કાંકરેજ તાલુકામાં વરસાદી માહોલ જામ્યો હતો અને બાપુની શાહી સવારી નીકળી હતી, જેમાં નાથપુરા વડેચી માતાજીના મંદિરથી લઈને દેવદરબાર જાગીર મઠ ખાતે આવેલા ત્યાં સુધી કોઈ પણ વરસાદનું ટીમ્પું પણ પડ્યું ન હતું અને સાક્ષાત સ્વરૂપ એવા શ્રી ગુરુદેવ શ્રી 1008 મહંત બળદેવનાથ બાપુના આશીર્વાદ લઈને ધન્યતા અનુભવી હતી. અને સાક્ષાત દર્શન થયા ત્યારે અઢારે આલમના શ્રદ્ધાળુઓ અને દર્શન કરી ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી.